કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઝૂલવાને આવો શ્યામ કેટલીક વાર છે, ઝૂલવાને આવો શ્યામ કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. ઘણી ઘણી જાતના ફૂલો મંગાવ્યા, ચંપો ચમેલી જાય જુઈથી સજાવ્યા. તાજા તાજા ગુલાબ જુઓ કેવા મજેદાર છે, તાજા તાજા ગુલાબ જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. કદમની ડાળે હિંડોળો બાંધ્યો, પાસે સુંદર યમુનાનો ઘાટ છે. હિંડોળાની શોભા જુઓ કેવી શાનદાર છે, હિંડોળાની શોભા જુઓ કેવી શાનદાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. ભલી ભલી જાતના સૂકા મેવા મંગાવ્યા, બદામ પિસ્તા ચારોલીથી હિંડોળા સજાવ્યા. કિસમિસ કાજુની હાર કેવી શાનદાર છે, કિસમિસ કાજુની હાર કેવી શાનદાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. સોના રૂપાથી હિંડોળો સજાવ્યો, માણેક મોતી એમાં જડાવ્યા. હીરલાની ચમક જુઓ કેવી શાનદાર છે, હીરલાની ચમક જુઓ કેવી શાનદાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. મખમલ કેરી ગાદીઓ બિછાવી, તકિયામાં ઝીણી ઝીણી ઝાલર મુકાવી. હીરની દોરી જુઓ કેવી શાનદાર છે, હીરની દોરી જુઓ કેવી શાનદાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. મોર પોપટને કોયલ ટહુકે, ઝીણો ઝીણો ઝરમર મેહુલો વરસે. કળા કરતા મોર જુઓ કેવા શાનદાર છે, કળા કરતા મોર જુઓ કેવા શાનદાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. ઝૂલવાને આવો શ્યામ કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. આવી જાઓ આવી જાઓ હિંડોળો તૈયાર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.